સુરત શહેરમાં નકલી ચીજ વસ્તુ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જ્યારે સુરત આમરોલી પોલીસની કાર્યવાહી, જેમાં 8 વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પૂ વેચતું ગોડાઉન પકડાયું હોવાનું સામે આવ્યું છે. 16.36 લાખના મુદ્દામાલ સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. જાણીતા પોર્ટલ પરથી ગોરખધંધો કરતા ડેનિશ વિરાણી અને જેમિલ ગાબાણીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પૂ ઓનલાઈન એક ઉપર એક ફ્રી આપતા હતા. હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો છે, જ્યારે કતાર ગામના ડેનિશ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.